નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજ એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલશે મેષ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલવાના છે જેના કારણે મેષ રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે મિત્રો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસનું વર્ષ શરૂ થઈ ગયું છે અને માર્ચ મહિનામાં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિદેવ લોખંડના પગ સાથે મેષ રાશિમાં લોખંડના પગ સાથે મેષ રાશિમાં પ્રવેશ કરશે જેનાથી આ રાશિઓને ઘણા ફાયદા થશે અને તમને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિના લોખંડના પગનો સંબંધ સારો માનવામાં આવતો નથી સંબંધ સારો માનવામાં આવતો નથી મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિના ચાર પગ છે પહેલો સોનું બીજો ચાંદી ત્રીજો લોખંડ અને ચોથો તાંબુ મિત્રો શનિની સ્થિતિ અનુસાર ચારે પગનો પ્રભાવ બધી રાશિઓ પર પડે છે તો મેષ રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો મેષ રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે તેને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે સમગ્ર રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં માં શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરવાના છે મિત્રો શનિનું મીન રાશિ પ્રવેશ કરતાની સાથે જ મેષ રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે શનિ બારમાં આઠમા અને ચોથા ભાગમાં પ્રવેશ કરે છે ત્યાર શાન લાખંડની પગથી પ્રવેશ કરે છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણો આનંદ અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો શનિદેવ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે ઓ કુંભ રાશિ છોડીને લોખંડના પગથી મીન રાશિમાં પ્રવેશ કરશે તો મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે પરંતુ મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા પરિણામ આપનારા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખવું જોઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવી જોઈએ અને વીડિયોને લાઇક કરવો જોઈએ તો મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક મેષ રાશિની પહેલી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ કુંભ રાશિ છોડીને ગુરુની મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે લોખંડ પગ ધારણ કરશે આ સમયે તમને આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે શનિદેવ ની સાડે સાતીની અસર હોવા છતાં શનિદેવ તમને શુભ પરિણામો આપશે જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલશે જે આકાશમાં એક અત્યંત દુર્લભ યોગ બનશે આ યોગનો મેષ રાશિ પર વિશેષ પ્રભાવ જોવા મળશે શનિદેવ કર્મ શિસ્ત અને ન્યાયના ગ્રહ ગણાય છે અને તેઓ જ્યારે લોખંડના પગે ચાલે છે ત્યારે તે એ સંકેત આપે છે કે દરેક વ્યક્તિએ પોતાના કર્મોને પૂરી ગભરાટ અને જવાબદારીથી નિભાવવાની જરૂર છે મેષ રાશિ માટે આ સમય પડકારજનક તો હશે પરંતુ સફળતાના દરવાજા ખોલનારો સાબિત થઈ શકે છે મિત્રો તમને શનિદેવના આશીર્વાદ મળશે શનિદેવના આશીર્વાદથી તમારો આખો સમય સારો જશે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો અને તમને જણાવી દઈએ કે તમને ધન મળશે અને શનિદેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ મળશે મિત્રો શનિદેવ મહેશ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે જેથી તમારા પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે નહીંતર અનિયંત્રિત ખર્ચાઓ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે ત્રીસ તારીખ પછી તમને વિદેશથી પણ સારા પૈસા મળવાની શક્યતા છે જો તમે કોઈ વિદેશના કામમાં રોકાયેલા છો તો ત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમને સારા પરિણામ મળવાના યોગ બની રહ્યા છે જો તમે નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો ત્રીસ માર્ચ બે હજાર પચીસથી થી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવ તમને નાણાકીય ક્ષેત્રમાં પણ સારા પરિણામો આપી રહ્યા છે નંબર બે મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો પોતાના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ આ દિવસોમાં સમાપ્ત થઈ જશે આ સમય કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે શનિદેવની કૃપાથી તેમને સાચો જીવનસાથી પણ મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે આ સમય તમારા પ્રેમ સંબંધને લગ્નમાં કેરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા કરેલા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે તમે તમારી પસંદગી મુજબ લગ્ન કરી શકશો મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા આ ગોચરના પ્રભાવથી મેષ રાશિના જાતકોને પોતાના કર્તવ્યપાલન માટે સખત મહેનત કરવી પડશે પરંતુ તે મહેનતનો મીઠો ફળ મળવાની પૂરી સંભાવના છે આ સમયગાળામાં જૂના કાર્યોના પરિણામો સામે આવશે જે સંભવત જીવનમાં સ્થિરતા અને સુધારાને પ્રોત્સાહન આપશે આ ગોચર વર્તમાન અને ભવિષ્ય માટે ગૌરવપૂર્ણ મૂલ્ય ધરાવતો છે નંબર ત્રણ મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ માર્ચે ગુરુ ગુરુની રાશિમાં પ્રવેશ કરશે તારે આ સમય મેષ રાશિના લોકોનું લગ્ન જીવન અદ્ભુત રહેશે મિત્રો આ સમય પરિણિત લોકો માટે સારો રહેશે શનિદેવના આશીર્વાદથી તમે તમારું જીવનસાથી સાથે એક અદ્ભુત જીવનનો આનંદ માણી શકશો તમે પ્રવાસ પર જઈ શકો છો અને તમે તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે તમને જણાવી દઈએ કે આ સમય તમારા અને તમારા પરિવાર માટે ખુશીઓ લાવશે તમારી મનોકામના પૂર્ણ થશે તમને બાળકના જન્મના ખુશખબર મળી શકે છે ઉપરાંત મિત્રો ત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે તેથી થોડો સમય પડકારજનક રહેશે પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તમારે એનું ધ્યાન રાખવું જોઈએ તેથી તમારે થોડું સાવચેત રહેવું જોઈએ આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો જેનાથી તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક મળશે તમારા સંબંધો વધુ મજબૂત બનશે મિત્રો ત્રીસ માર્ચથી શનિની ચાલમાં પરિવર્તન સાથે બધું સારું થઈ જશે ખાસ કરીને વ્યાવસાયિક ક્ષેત્રે મેષ રાશિના લોકો માટે આ સમય કેરિયર ગાળવાનો સોનેરી સમય છે જેમાં મહેનત સાથે સાથે ધૈર્ય અને શિસ્ત જાળવવી અત્યંત મહત્વપૂર્ણ રહેશે સાથે જ આ સમય દરમિયાન તે લોકો માટે જાગૃતિનો દોર લાવે છે જે જીવનમાં નવી શરૂઆત કરવા માંગે છે શનિદેવના આ પ્રભાવથી માત્ર ચિંતા અને ધૈર્યની પરીક્ષા નહીં પરંતુ આધ્યાત્મિક વિકાસ અને જીવનના સાચા મકસદને સમજીને આગળ વધવાનો મોકા મળશે આ ખાસ ગોચર માત્ર શારીરિક મહેનત પર જ નહીં પરંતુ લાગણીશીલ અને માનસિક શાંતિ માટે પણ ધ્યાન આપવાનું સૂચન કરે છે આ સમયગાળામાં યોગ ધ્યાન અને આત્મમંથન જેવા કર્મજીવનમાં નવા પ્રકાશ લાવશે નંબર ચાર મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા આ સમય પૂર્ણ થશે મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે સૂર્યદેવની કૃપાથી તમારી ઈચ્છા પૂર્ણ થશે અને જે કોઈ આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે તમે તમારા સ્તરમાં ફેરફાર કરી શકો છો જેના કારણે તમને સારી સ્થિતિ મળશે જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે જેના કારણે તમને સમયસર નોકરી મળશે આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની શક્યતા છે અને આ સમય તે લોકો માટે શુભ રહેવાનો છે જે પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે આ સમયે તમને તમારા વરિષ્ઠોનો પણ સહયોગ મળશે ઉપરાંત જો તમે કોઈ પણ લડાઈ કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે ફક્ત હંમેશા તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો નંબર પાંચ મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ માર્ચ બે હજાર ના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ લોખંડના પગે ચાલશે ત્યારે શનિદેવ વ્યવસાયિક દુનિયા સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ સારા પરિણામો પણ આપશે મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાય અને વેપારમાં પ્રગતિ થશે મિત્રો આ સમયે કર્મફદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે જેના કારણે આ સમય કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે આ ત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમે તમારા વ્યવસાયને આગળ લઈ જઈ શકશો તમે સમય પહેલાં કામ પૂર્ણ કરી શકશો જે લોકો નવો વ્યવસાય કરી શકશો જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ત્રીસ માર્ચ થી પચીસ એપ્રિલ સુધીનો સમય નવો વ્યવસાય શરૂ કરવા માટે ખૂબ જ સારો રહેશે મિત્રો આ સમયને તમારા હાથમાંથી જવા ન દો કારણ કે આ સમય વ્યવસાય અને વેપારની દ્રષ્ટિએ ખૂબ સારો રહેશે મેષ રાશિના જાતકોને તેમના ધંધા કારકિર્દી અને નાતે સંબંધમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા સાવધ રહેવું પડશે જો કે શનિદેવના આ દુર્લભ યોગના પ્રભાવ હેઠળ જીવનમાં સફળતા અને પ્રગતિ માટે નવીન માર્ગો ખુલી શકે છે જે આવનારા સમયમાં તેમના માટે શુભ અને સકારાત્મક સાબિત થશે મિત્રો તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર પામ્યા રહે અને ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આપનો મિત્રો